હ્રીમ પ્રાણાય સ્વાહા, હ્રીમ અપાનાય સ્વાહા, હ્રીમ વ્યાનાય સ્વાહા, હ્રીમ ઉદાનાય સ્વાહા, હ્રીમ સમાનાય.
તો જય માતાજીને બાપા સીતારામ. તો મિત્રો, હું છું કેતન નિમાવત. ફરી વખત મારી ચેનલ Ketan Nimavat Vlogs પર તમારું બધાનું સ્વાગત છે. અને આજે મારા ગામમાં જે કનાડના પાદરે જે સુરાપુરા દાદા બેઠા એનો હવન છે અને આજ ગામ ધુવાડો બંધ છે. તો મારા લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહો, જેથી તમને આખા લોગને હું અપડેટ આપ્યા રહું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જય સુરાપુરા દાદા. તો વિડીયોમાં બન્યા રહો. તો ચાલો હવે આપણે અંદર જઈશું દાદાના સાનિધ્યમાં અને સુરાપુરા દાદાના આપણે દર્શન કરી લઈશું. તો અંદર ગળતા જ આપને નરેન્દ્રસિંહ અને યુવરાજસિંહ દાદાને લગાડવા માટેનો મસ્ત મજાનો સિંદૂર તરી તૈયાર કરી રહ્યા છે. મસ્ત મજાનો ચોખા ઘીની અંદર દાદાને ચોલો ચડાવવા માટે તૈયાર કરી રહ્યા છે. અને આજ એ જ સુરાપુરા દાદા છે જેનો યજ્ઞ રાખવામાં આવ્યો છે અને આ મોલાણી પાટીવાળા મોલાણી ભાઈઓના સુરાપુરા દાદા છે. અને અહીંયા બાજુમાં નાનભા દાદા અને ગુગુભા દાદા જે સુરાપુરા છે એ ભાફળિયાવાળાના છે. અને મા ખોડિયાર ચામુંડા અને મહાકાળીના એના દર્શન તમને થાય છે. અને બાજુમાં જે છે સુરાપુરા દાદા યુવરાજસિંહ જે સુંદર લગાડે છે એ જાળિયા ગામના સુરાપુરા દાદા છે. અને મયુરસિંહ અત્યારે સુરાપુરા દાદાના આશીર્વાદ લઈ રહ્યા છે. અને હવે યજ્ઞની શરૂઆત થઈ ગઈ છે, તો તમે પણ યજ્ઞના દર્શન કરો. માં ખોડિયાર ચામુંડાનું થાપન પણ થઈ ગયું છે.
સ્વાહા.
તો અહીંયા બાજુમાં કનાડિયા લુહાર સુતારના સુરાપુરા દાદા કાના દાદા છે અને મસ્ત મજાનું આ દાદાનું સાનિધ્ય છે. અને કનાડ ગામમાં કોઈ પણ પ્રસંગ હોય તો આ દાદાના સાનિધ્યમાં જ રાખવામાં આવે છે. મસ્ત મજાની અહીં સુવિધા છે. તો જય કાના દાદા, જય ચામુંડમાં. અને હવે અહીંયા અમારે ગામનો ડાયરો જામ્યો છે. ચા પાણીને ડાયરો બધો વડીલો બધા બેઠા છે. તમે જુઓ, અમારા કનાડ ગામની અંદર હજી અમારું ગામ જૂનું રાજા રજવાડાનું હોવાથી અમારા ગામમાં હજી ડાયરો થાય. સારું કામ હોય એટલે ડાયરો થાય અને ચા પાણી પીવાય છે.
તો રસોડા વિભાગમાં પૂરી ખૂબ જોરશોરથી તળાઈ રહી છે અને ખમણ પણ મસ્ત મજાના સુધારી નાખ્યા છે. જો તમે બધા ભાઈઓ મળીને હળી મળીને ખમણનું સુધારે સુધારે છે અને બાજુમાં રઘુભાઈ અમારે ખમણનો વઘાર કરી રહ્યા છે. મસ્ત મજાનો ચકાચક વઘાર ખમણનો થઈ ગયો છે. અને બાજુમાં આ ભાનુમાની બહેનો છે જે સાગવાડીના, એ મસ્ત મજાની પૂરી પણ બનાવી રહ્યા છે. અને વીરુભાઈ હું જો કાંક કહે છે. અને એ અમારે પરાક્રમજી જો ચકાચક ઘટ્ટા કે દાર ચા હળી અંદર નાખો તો ઊભી રહી ચા બનાવી રહ્યા છે. અને મુનાભાઈ અમારે જો હવે દાદાના અને માતાજીના થાળ તૈયાર કરે છે. અને જો અમારે દીગુભાઈ, વીરુભાઈ ને અમારે એ ધંભાન, લાલુ કાકાન, મનુભાઈ ને અમારે એક કાકાને બધા બે ગયા હો ડાયરો. અને મુનાભાઈ ને અમારે એ બટુકભાઈ જો તો કાઉન્ટર ગોઠવાઈ ગયા છે અને પ્રસાદી પણ ગોઠવાઈ ગઈ છે. તો મેનુમાં શું છે એ પણ આપણે જાણી લઈશું. તો મેનુમાં જો માતાજીના નિવેદ છે, મઠ્ઠો છે, પૂરી છે, ખમણ છે, શાક. તો તમે જુઓ, યુવા ભાઈઓએ કાઉન્ટરે હહોની કામની પોઝિશન લઈ લીધી છે. હહોનું કામ હવે સંભાળી લીધું છે અને ગોઠવાઈ ગયા છે સેવામાં. અને આ છે દાદાનો પ્રસાદ મસ્ત મજાનો. અને હવે જમણવારની શરૂઆત થઈ ગઈ છે અને બધા જમી રહ્યા છે, દાદાનો પ્રસાદ આરોગી રહ્યા છે. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, તમારા અન્ય મિત્ર સાથે શેર કરો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયો, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.